નવસારી જિલ્લામાંથી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પસાર થાય છે અને આ હાઈવે પરથી મોટી માત્રામાં દારૂ પસાર થતો હોય છે, ત્યારે પોલીસ પણ મોટી માત્રામાં દારૂ ઝડપતી હોય છે. ત્યારે જિલ્લાના નવ પોલીસ મથક, જેમાં એ ડિવિઝનના ગ્રામ્ય, ટાઉન, વિજલપુર, જલાલપુર, મરોલી તેમજ બી ડિવિઝનના ચીખલી, ગણદેવી, બિલીમોરા અને મરીન પોલીસ દ્વારા પકડવામાં આવેલ દારૂનો નાશ કરાયો હતો. જેમાં એ ડિવિઝનમાં આવતા પાંચ પોલીસ મથકના બસો અઢાર કેસોમાં ઝડપાયેલ એક કરોડ એકસઠ લાખ છત્રીસ હજાર એકસો પાંચ રૂપિયાના દારૂ, બી ડિવિઝનમાં આવતા ચાર પોલીસ મથકના એકસો સત્તાણું કેસોમાં ઝડપાયેલ ત્રણ કરોડ અઠ્યાવીસ લાખ સિત્તેર હજાર નવસો સડસઠ રૂપિયાનો દારૂ મળી કુલ ચારસો પંદર કેસોમાં ઝડપાયેલ ચાર કરોડ નેવું લાખ સાત હજાર બોતેર રૂપિયાના દારૂનો નાશ નવસારી પ્રાંત અધિકારી ડોક્ટર જનમ ઠાકોર તેમજ અન્ય અધિકારીની ઉપસ્થિતિમાં કરાયો હતો.
જી સર. આજરોજ અહીંયા બોરિયા ટોલ નાકા પાસે એક અવાવરું જગ્યા ખાતે કુલ નવસારી પોલીસ સબ ડિવિઝનમાં સમાવેશ પાંચ police station, Navsari town, rural, Jalalpor, Vijalpor અને મરોલી તથા ચીખલી સબ ડિવિઝનમાં સમાવેશ ચાર પોલીસ સ્ટેશન, ચીખલી, ગણદેવી, બિલીમોરા અને મરીન પોલીસ સ્ટેશન, આ કુલ નવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, જપ્ત કરેલ અ, પ્રોહિબિશનનો મુદ્દામાલ, જે કુલ ચારસો ને પંદર કેસ અ, માં પકડાયેલો છે અને કુલ બોટલની સંખ્યા છે એક લાખ સત્તાણું હજાર છસો ને એકોતેર બોટલો. એની કુલ કિંમત છે ચાર કરોડ નેવું લાખ સાત હજાર બોતેર. આ તમામ પ્રોહિબિશનના મુદ્દામાલને અહીંયા જે તે પોલીસ સ્ટેશનના અધિકારીશ્રીઓ, પીઆઈશ્રીઓ દ્વારા અહીંયા લાવવામાં આવેલ છે અને પ્રોહિબિશનના અધિકારી, અ, નાયબ કલેક્ટરશ્રીઓ, એસડીએમ, મામલતદારશ્રી અને ડીવાયએસપીની હાજરીમાં આ તમામ મુદ્દામાલને અખાદ્ય અને નાશ કરવાની પ્રક્રિયા હાલ પ્રગતિમાં છે. અ, આના બાદ જે પણ એનો કાટમાળ છે, પ્લાસ્ટિકની બોટલો, કાચ વગેરે, પુઠ્ઠા, આ તમામ જે તે ઇજારેદાર દ્વારા અહીંયાથી લઈ અને હરાજી કરીને નિકાલ કરવામાં આવશે. અને અહીંયા પાણીનું બાઉઝર આપણી પાસે ઉપલબ્ધ છે, તો જે પણ મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે તેને પાણી દ્વારા સખત રીતે ડાયલ્યુટ કરી અને એને અખાદ્ય ઠરાવવામાં આવશે.